જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે પેન્શન ધારકો માટે એમને હયાતીનું ફોર્મ છે એ ભરવાનું હોય છે દર વર્ષે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર પેન્શનર જે છે એ હયાતીનું ફોર્મ છે એ ઓનલાઈન ભરી શકશે અને એના માટે એક વિડીયો છે એ જરૂરી છે. તો આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું કે આની અંદર જે પેન્શનર છે, એટલે કે જેને પેન્શન આવે છે, એ હયાતીનું ફોર્મ છે એ ઓનલાઈન સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે ભરી શકશે. હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને હયાતીનું ફોર્મ જમા કરાવવા માટે હવે સિવિક સેન્ટર કે મ્યુનિસિપલ દાણાપીઠની કચેરીએ છે એ લોકોને જવું નહીં પડે. પેન્શનરો હયાતીનું જે ફોર્મ છે એ ઓનલાઈન ભરી શકશે. મ્યુનિસિપલની સાઇટ પર તમામ પુરાવા અને વિગતો ભરી તેમજ વિડીયો રેકોર્ડ કરી અને માહિતી છે એ ભરવાની રહેશે. હાથમાં પેન્શન કાર્ડ રાખી વિડીયો રેકોર્ડ છે એ કરવાનો રહેશે. એના માટે સૌથી પહેલાં તો તમારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઓફિશિયલ વેબસાઇટ છે Ahmedabad city dot G O V dot in એના ઉપર જવાનું છે. ત્યારબાદ એની અંદર જે ઇમ્પોર્ટન્સ લિંક છે એની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા પર આપ્યું છે પેન્શનર હયાતી. તો આની ઉપર સૌથી પહેલાં તો તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એવું તમે અહીંયા જોઈ શકો છો કે સૌપ્રથમ પેન્શનર અકાઉન્ટ નંબર દાખલ કરવાનો રહેશે, દાખલા તરીકે વન બાય વન જે પણ હોય એ. ત્યારબાદ આધાર નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ જનરેટ ઓટીપી બટન ક્લિક કરવાથી આધારની અંદર લિંક થયેલો જે નંબર છે એના ઉપર ઓટીપી આવશે અને એ એન્ટર કરવાનો રહેશે. મોબાઈલ ઉપર આવેલા ઓટીપી દાખલ કર્યા બાદ સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ હયાતી આપવાનું જે ફોર્મ છે ઓપન થશે, જેમાં પેન્શનરને લગતી વિગતો છે જેમ કે પેન્શનરનું નામ, ટાઈપ, રિટાયરમેન્ટ ડેટ વગેરે છે એ ભરવાનું રહેશે. જ્યારે તમે વિડીયો રેકોર્ડ કરો છો ત્યારે તમારા પેન્શન કાર્ડની અંદર રહેલો પેન્શન નંબર અને ફોટો વિડીયોની અંદર દેખાય એ રીતે બરાબર વિડીયો છે એ રેકોર્ડ કરવાનું રહેશે. તો આપણે જોઈએ કે આની અંદર સૌથી પહેલાં તો તમારે ક્લિક here to next સ્ટેપની અંદર જવાનું છે. નેક્સ્ટ સ્ટેપની અંદર તમને તમારો પેન્શન અકાઉન્ટ નંબર જે હશે એ પૂછશે અને તમારો આધાર નંબર પૂછશે. એ બંને નાખી અને તમારે જનરેટ ઓટીપી કરવાનું છે. જનરેટ ઓટીપી કરવાથી તમારા નંબરની ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે અહીંયા એન્ટર કરી અને સબમિટ ઓટીપી કરવાનો છે. સબમિટ ઓટીપી કરશો એટલે આવું એક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું પેજ ઓપન થઈ જશે, જેની અંદર પેન્શનરે બધી વિગતો છે એ ભરવાની રહેશે, જેમ કે એમની બર્થ ડેટ શું છે, ત્યારબાદ રિટાયરમેન્ટ ડેટ શું છે, એ બધી વિગતો છે ભરવાની રહેશે. ત્યારબાદ હયાતીનો વિડીયો છે રેકોર્ડ કરવા માટે એક હાથની અંદર પેન્શન કાર્ડ રાખી અને બાજુમાં આપેલા ચાર આંકડાનો નંબર છે એ બોલવાનો રહેશે.
અહીંયાથી તમારે સ્ટાર્ટ રેકોર્ડિંગ કરવાનું છે. રેકોર્ડિંગ જેવું સ્ટાર્ટ થાય એવું હાથની અંદર પેન્શન કાર્ડ લઈ અને નંબર છે બોલવાનો રહેશે. વીડિયો એકવાર રેકોર્ડ થાય ત્યારબાદ વિડીયોને તમે વેરીફાઈ પણ કરી શકશો. એકવાર તમારો વીડિયો વેરીફાઈ થાય ત્યારબાદ તમારે એને સબમિટ કરવાનો રહેશે. એકવાર તમારો વીડિયો સબમિટ થઈ જાય ત્યારબાદ હયાતીનું ફોર્મ છે એ ભરાઈ જશે. હવે સ્ટેપ્સની આપણે વાત કરીએ તો હયાતીની પ્રક્રિયા માટે મ્યુનિસિપલની વેબસાઇટ પર ઇમ્પોર્ટન્ટ લિંકની અંદર પેન્શન હયાતી ઉપર ક્લિક કરવાનું રહેશે. સૌપ્રથમ અકાઉન્ટ નંબર દાખલ કરી અને આધાર નંબર માંગશે. આધાર કાર્ડ લિંક થયેલા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે. ઓટીપી નાખ્યા બાદ સબમિટ બટન ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ હયાતી આપવા માટે ફોર્મ ઓપન થશે, જેમાં પેન્શનરે નામ, નિવૃત્તિ તારીખ વગેરે ભરવાનું રહેશે. હયાતીનો વીડિયો રેકોર્ડ કરી હાથમાં પેન્શન કાર્ડ રાખી સ્ટાર્ટ બટન પર ક્લિક કરી અને વીડિયો છે એ રેકોર્ડ કરવાનો રહેશે. સ્ટાર્ટ બટન ક્લિક કરતી વખતે કમ્પ્યુટર અથવા તો મોબાઈલની અંદર તમે વીડિયો રેકોર્ડ છે એ કરી શકો છો અને તેમાં અલાઉ કરવાનું રહેશે. રેકોર્ડિંગની અંદર ચાર આંકડાનો નંબર જે છે એ બોલવાનો રહેશે અને તેના પછી વેરીફાઈ વીડિયો પર ક્લિક કરી અને સ્ટોપ રેકોર્ડિંગ પર ક્લિક કરી અને રેકોર્ડ કરવાનો રહેશે. હવે પેન્શનરને જો ફોર્મ ભરતી વખતે કોઈ પણ તકલીફ પડે તો પેન્શન વિભાગના જે નંબર છે જીરો ઓગણએંસી પચીસ ઓગણચાલીસ અઢાર અગિયાર અથવા તો પચીસ ઓગણચાલીસ અઢાર બાર એના ઉપર સંપર્ક છે એ કરી શકે છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.